મામા ઘેર જઈએ.
મારા ભાઈબંધના ઘેર જવાનું હોય.
જજી તમા આધુન તો
હેડો તાન, મેં નવરો જ છું.
પૈસા હેડ.
હમણાં શીરો મગ ને ખાધા છે.
લઈ તો પણ જો હા.
આટલા નતા લેતા?
ના ના, પેલા હો 50 વીઘા જમીન હતી ને, ઈ કરી આવા ગયા હતા પેલા.
હા.
હેડો તાન.
ઓહો.
અરે તમે લીધો.
ઓવા એટલે કાકા.
હા, અરે માં મહલાનો તબેલો.
ઓવા તમા હલાનો.
લીધા છે તાન.
એ શેતર બેતરમાં જ્યાં છે, હવે આવતા છે.
આટલા બેહો ભાઈ, કોઈ નહીં.
એકલા એરંડાના અરજવા.
બેહો. મેં એવું જ વાત.
ઓહો બાપા રે.
આ કોના?
આવું કરે હો હો.
એ મને માર્યો મહા, મને માર્યો, મને માર્યો મહા, મહા.
ઓ બાપા રે.
હમ હમ
એટલે તાર કાકો તો જ્યો.
જ્યુ છે તું છોકરો ખરવા.
એટલે તારે એવું ના કહેવાય, તારો કાકો થાય.
તાન શું કામ? એ તો બધું હિંમત કર.
જા બોલતા
મહા માં ભણ્યા લઈ જાઓ.
જા ઉપર જજે, તું તું જજે.
એ ભણ્યા મોનો ભણ્યો થવું.
અલ્યા કાકા, અલ્યા ઉપર ના ઉપર.
હે ભાઈબંધ, તું ચલાવી લે, હું ચલાવી લઉં હો.
જલ્દી આવજો.
અલે ઓય, કેટલા હેડે રે? અલે બે જા, તને આવડતી નહીં. બે જા ભણ્યા, બે જા.
ઓય, મને ના થયું તારો કહું.
આ અલે અલે યાર, તમે યાર આલી જઈ તું તો આવડતું નહીં આગુ દા. ચલાઈ લે ગરદા ઉપર નથી ના આલું ને તને. એ ગરદા હા બોલે નહીં બોલું.
અલ્યા તારો ભાઈબંધ થવું.
બોલે બોલે.
અલ્યા હું થયું? ઊભો થા, ઊભો થા. એ તમે આમ બોલાલા.
અલ્યા ના કાકા, પેલા ગોડે મને રસ્તા માર્યો.
ખાલી નહીં તો બે જતા આટલો.
ઓ બાપા રે,
યાર બોલા.
યાર તું ધક્કુ તો મેલ્યું. હા, કેમ આયા તું ખેતરમાં?
યાર મામા હોન માર ભણો આયા.
ભોણો?
ઓહો.
એટલે તારે તો ભોણો હશે, એ મારો ભોણો થાય. તને ખબર પડતી નહીં.
બોલાવે માર માહન માર ભણો બે.
હા કરે. ભોણો થાય તારા?
ભણો ભાઈ.
મારો ભોણો થાય, તારો ભાઈ થાય.
આ કાકા, આ કાકા, ગીત વાપરો. શું બનાવ્યું? આપણા બેનું બનાવ્યું. આજ બકરીઓ બજારમાં ચકલીઓ થઈ ફરે છે. એ જે ચકલીઓ ફરે છે અમાર ચિત્તાના રોમે રે ફરે છે. કેવું ગાયો?
સારું ગાય પણ ટોટા ગાય ના. અલે આમ તો માહમ બીજું કોઈ આવ્યું કે એકલા જ છે?
એ કોક બીજો માહો હો.
એવું?
હો.
આ ગોડા, તને શું ખબર પડે? કોઈ ના હોય.
ભાઈ બોડો છે. ભાઈ બોડો મને.
ઓ બા,
આ
ઓ બા, ઉભો રે તું, ઉભો રે, ઉભો રે. તારા કાકા લઈ ગયો તું ચેલા જાય.
આ મારા
અરે બાપા રે.
હા,
યાર, હું થયું? રાધે રાધે.
આયો રે, આયો રે, આયો, આયો રે. ઓ બા, ઉભો રે તું, ઉભો રે.
લે રાધે ગોડા, રાધે રાધે.
અલ્યા હું ભણો ના થવું. આઢું
હા, બોલો.
આઢું, એ બધા કેમ આઢું?
સારું સારું.
સારું.
હોવા હોવા.
આ સીધો બે છે, કોઈ કરતો નહીં અડવિત્રો.
બે બે.
આઢો, કેવું ચાલે હતા?
હા, સારું.
હારું અને આ મહેમાન કોણ હે?
હોવા હોવા. અમાર ગામને.
ગોમના એટલે ગરમ થાય તમાર.
હોવા.
આ ભોણા કેવું ચાલે હે?
આ તો કમ્પ્લીટ બોલ.
ના
સારું ચાલે હે.
હારું હે?
હોવા. પ્યારો તો મારે.
પાણી વાણી પીધું? એ છોકરા, પાણી ભરતા જા.
કોને પીધું પીધું.
ના ભરતા જા, ફેરથી હો પીધું. તમે હજુ હાલ આવીને બે તો
આ લીધું છે.
હા, લઈ જાઓ.
પીધું. જા ભરતા, લોટો ભરતા.
આ પાણી પાઉ. લ્યો. મહાનું આ લઈ લો, મહાનું ભાઈ. ખબર ખબર હો, પિતા લૂંટે નહીં લઈ જાઉં. આય
લે આડો, આ વાયક ને તમે તો.
હા.
હા માલા પાણી પી.
એરંડા યાર કશું નહીં હોય.
તું ચમ થાકી રહ્યો આ?
અલ્યા, તું આ પોણે ભલા.
એ વાગો.
કટામાં ભલાયો.
અલ્યા, કઢામાં તા માહો તો ભેંસ બીજી હે.
ડોબું જ શકતા નહીં એ થાય.
લે, ડોબુ ના કે તમારો માહો કે માહો કે માહો કે
પાછી ગયેલું પોતરું.
એ રાધે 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 ગોડર, રાધે રાધે રાધે.
ખબર નહીં. અલ્યા, અલ્યા, તારો માહો લે. અલ્યા, માહો તા તું રમવા જતો રે.
બે ના રમવા
રમવા જા, રમવા જા,
એ તું રમવા ઉપર લે.
રમવા જા.
લગાવ રમવા બાબા નહીં જવાનું તોય.
અલ્યા, રમવા જા.
નહીં જવાનું.
લે, રમવા જા, રમવા જતો રે. રમવા હું કામ પાડ દે કે ધોકા તો ભૂત ફોડી નાખ તારું. જા રમવા.
તમે હોર્ન વગાડ્યો? એ વાજી યાર.
તમારું આજે.
તાન.
અરે હજુ તમે તાન આ રહેતા હોય તો ખબર નહીં પડતી.
તમે કે ઓય બે ઓય બે.
બાજુ થાય ને વધારે.
ના ના.
હા, તમે આડું કેવું હેડું હે કરે આવું હે?
હેડિયો. મમ્મી, આયોજન કરો કે યાર. અને આવા હેડવાન ટાઈમ થયો.
હું કેવા મહેમાન?
કોઈ નહીં.
હેડું હે?
ઓહો.
હાર આવજો તને. હાર આવજો. અરે, તું તો કોણ? જો, એ આવજો.
ના મારું બેહોલા.